નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો મને હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. વાત રાજકોટ અગ્નિકાંડની છે. ફરી એકવાર અગ્નિકાંડની તસવીરો આંખોની સામે આવી ગઈ છે. આજે બે મહિનાનો સમય પૂરો થયો છે. આજથી બે મહિના પહેલાં આ સમયે જે છે તે રાજકોટ અગ્નિકાંડમાં લોકો ભૂંજાયા હતા, લોકોની ચીચિયારીઓ સંભળાઈ રહી હતી અને ધ્રુજાવી દે તેવા દ્રશ્યો બે મહિના પહેલાં આજના દિવસે આ સમયે સર્જાઈ રહ્યા હતા. રાજકોટ અગ્નિકાંડમાં જે જીવ હોમાયા તે બધાની આત્માને શાંતિ મળે તે માટે વારંવાર પ્રાર્થના તો કરીએ જ છે, પણ તેની સાથે તેઓને ન્યાય મળે તેની પણ માંગણી કરીએ છીએ. આજે બે મહિનાનો સમય વીતી ગયો છે. આજના દિવસે એક ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે અને ચાર્જશીટ કેટલા પાનાની છે ખબર છે? કદાચ હું કહીશ તો તમને આશ્ચર્ય થશે અને કદાચ માનવામાં પણ નહીં આવે. ગુજરાતમાં આવું પહેલી વખત બન્યું છે કે કોઈક આવું કાંડ થયું છે અને તેની ચાર્જશીટ દાખલ કરવામાં આવી અને ચાર્જશીટ એક બે નહીં, એક લાખ પાનાની છે. જી હા, એક લાખ પાનાની ચાર્જશીટ આજે એસઆઈટી દ્વારા દાખલ કરવામાં આવી છે. એસઆઈટીની જ્યારે વાત કરીએ ત્યારે સુભાષ ત્રિવેદીએ એસઆઈટીની રચના થઈ તે વખતે વડા હતા અને તેના પછી તેઓએ કહ્યું હતું કે ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે, એટલે જેટલા પણ આરોપી છે તે બધાને બક્ષી દેવામાં નહીં આવે અને કડકમાં કડક સજા થશે. આજે બે મહિનાનો સમય વીતી ગયો છે. જે મૃતક પરિવારો છે તે ન્યાય માટે ઝંખના કરી રહ્યા છે અને આજે એક લાખ પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. તેની અંદર પંદર આરોપી છે. સાગઠિયાની વાત તો આપણે છોડી દઈએ, એવા તો કેટલા બધા અધિકારીઓ છે જેઓ ઉપર તપાસ થઈ છે અને જેઓ જે છે તે શકના દાયરામાં છે અને સાગઠિયા જેવા મળેલા ઘડેલા ઘણા બધા અધિકારીઓ છે જેઓએ આ ટીઆરપી ઝોન જે છે તેને ચલાવવામાં મદદ કરી છે. તે બધું તો પછીની વાત છે, પણ તેના પછી ત્રીસથી વધુ જે છે તે સાક્ષીઓ નોંધાયા છે જેઓએ ખુલ્લી આંખે આખું આ ટીઆરપી અગ્નિકાંડને પોતાની આંખોની સમક્ષ બળતા અને ભૂંજાતા લોકોને જોયા છે. ત્રણસો પાસઠ જેટલા લોકોના ત્યાં નિવેદન લેવામાં આવ્યા છે, એટલે કે જે લોકોએ પોતાની નરી આંખોથી આ બધી વસ્તુ જોઈ હોય, જે લોકો મૃતક પરિવારો છે, જે લોકો આરોપી છે તેઓના પરિવાર છે, એમ થઈને ટોટલ ત્રણસો પાસઠ લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. પંદર જેટલા આરોપી છે અને પંદર હજારથી વધુ દસ્તાવેજી પુરાવા જે છે તે પણ મૂકવામાં આવ્યા છે. ચાર્જશીટ તો મુકાઈ જ ગઈ છે, પણ હજુ એ મૃતકના પરિવારો જે છે તે ઝંખે છે ન્યાય. તે લોકોની રડતી આંખો હજુ એ એવું વિચારે છે કે ક્યાંક ન્યાય મળશે અને તેના પછી જે લોકો આરોપી છે તે લોકો જેલ ભેગા થશે. પણ ન્યાય મેળવવો એટલો આસાન નથી, કારણ કે આપણે એવા દેશમાં રહીએ છીએ જ્યાં ન્યાય માટે ખૂબ તનતોડ મહેનત કરવી પડે છે. હવે જોઈએ કે આ ચાર્જશીટ મુકાયા પછી આગળ આરોપીઓ ઉપર કયા કયા પગલાં લેવાય છે.